હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે કંકુના ચરિત્ર પર દાગ લગાવવા માટે કંકુની ભાભીઓએ કંકુ માટે રચી છે એક સાજિશ. તો શું પોતાના જ ઘરવાળાના આ સાજિશમાંથી કંકુ બહાર આવી શકશે? શું પોતાના પર ચરિત્ર પર લાગેલા આ દાગને, લાંછનને કંકુ દૂર કરી શકશે? શું હશે સ્ત્રીની પ્રતિક્રિયા? આ બધું આપણને આવતા અવનવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો. મળીએ નવા પ્રોમોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમને સૌને દશેરાની હાર્દિક શુભકામના એડવાન્સમાં. જોતા રહો ઓલ ઇન વન ચેનલ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન પ્રેસ કરો અને એ વિચાર કરો કે કંકુ પોતાના પર લાગેલા લાંછનને કેવી રીતે દૂર કરી શકશે. આવતી અવનવી કહાનીઓ ઘણી ઇન્ટરેસ્ટિંગ રહેવાની છે, તો જોવાનું ચૂકતા નહીં કંકુ રંગ પારકો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે બધા તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો, મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો અને ઓલ ઇન વન ચેનલ જોતા રહેજો. અને મને એટલો વીડિયો શેર કરજો કે બાકી બધાને પણ આ વીડિયો મળવો જોઈએ અને બાકી બધા પણ આ વીડિયો જોઈને ખુશ થઈ શકે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ચાલો, thanks for watching the video.